હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મસ્ત મજાના સેશન માટે તૈયાર થઈ જાઓ. એક જબરદસ્ત સેશન ડિસ્કસ કરવાનો છે આજે અને તમારા રોજિંદા જીવનમાં આ પ્રકારના સેન્ટેન્સ સો ટકા બોલાય છે, તો એક પણ સેકન્ડ મિસ નહીં કરતા. સો ટકા તમને કંઈક નવું શીખવા મળશે અને આજે જે શીખો છો એ તમારે તમારા રોજિંદા જીવનમાં ધીમે ધીમે બોલવાનું શરૂ કરવાનું છે. Yes, the more you practice, the more you learn. તમને બધાને ખ્યાલ છે, જેટલી વધારે પ્રેક્ટિસ એટલું જ તમે વધારે બોલી શકશો, ફ્લુએન્ટલી બોલી શકશો. તો ખાસ આજનો સેશન તમારા માટે ખાસ કામનો છે. આવનારી પચીસ મિનિટ તમારું ધ્યાન માત્ર હોવું જોઈએ સ્ક્રીન પર. આજુબાજુના ડિસ્ટ્રેક્શન હટાવો અને ઓનલી મારી સમજાવટ પર ધ્યાન રાખવાનું છે. તમને બહુ જ ઇઝીલી સમજાશે, કારણ ફોટોગ્રાફની મદદથી આપણે સમજતા સમજતા કામકાજ કરીશું આજના વિડીયોમાં. English speaking practice. Yes, કોઈ પણ ભાષા બોલવા માટે તમારે ભાષાને બોલવી પડે. If you want to speak any language, you have to speak that language. Yes, તમે બોલ્યા વગર એ ભાષાને બોલી કઈ રીતે શકો? તો એવા જ હેતુથી જે રોજિંદા જીવનમાં વપરાય છે એવા જોઈશું આજે વાક્યો. તમારે સાથે સાથે મને કમેન્ટ સેક્શનમાં આન્સર પણ આપતા જવાના છે. ખાલી આન્સર જ નથી આપવાના, એ આન્સરને ઘરે બેઠા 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 બોલવાની હેબિટ પણ પાડવાની. ચલો સ્ટાર્ટ કરીએ આજનો સેશન. જરાય સમય વેસ્ટ નહીં કરીશું. એઝ યુઝ્યુઅલ જે આપણા એક્ટિવ લર્નર્સ છે આપણી સાથે જોડાઈ ગયા છે. Yes, welcome Kishan, welcome Dhyey. ચલો એન્ડ સુધી મને આન્સર આપતા રહેજો. સ્ટાર્ટ કરીએ એની પહેલા તમને બધાને ખ્યાલ છે, સ્પોકન ઇંગ્લિશનું સપનું સાકાર કરવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ પર પણ તન તમને ધબધબાટી મસ્ત મજાના સેશન મળી રહ્યા છે. યસ, ઓશિયન કોચિંગ ક્લાસીસ અને તમને English with Ketan Chotaliya બંને પ્લેટફોર્મ મદદથી તમે ઘર બેઠા આરામથી અંગ્રેજી શીખી શકશો, બોલી શકશો. તો ખાસ બંને પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહેજો. બંને પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહેવું મતલબ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવું. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ખાસ જોડાઈ જજો. ચલો હવે જરાય સમય વેસ્ટ નહીં કરીએ, ડાયરેક્ટ મુદ્દા પર વાત કરીએ. ચલો તમારી સામે મસ્ત મજાનું જુઓ તો શું દેખાય છે? અરે વાહ, બે અલગ અલગ ઇમેજ દેખાય છે. હવે શાંતિથી આને ઓબ્ઝર્વ કરો અને હું તમને બે વાક્ય આપું છું. બે વાક્ય તમને જોવામાં બહુ નોર્મલ ડિફરન્સ વાળા લાગશે, જોજો, સમજજો. પહેલું વાક્ય, પહેલું વાક્ય, ચલો પહેલું વાક્ય. અરે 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 હા, ડોક્ટર સવારે દર્દીના રિપોર્ટ તપાસે છે. ડોક્ટર સવારે દર્દીના રિપોર્ટ તપાસવાનું શરૂ કરે છે. તમે બંને વાક્યને શાંતિથી ઓબ્ઝર્વ કરો. અહીંયા કોઈ ક્રિયા બતાવે છે અને અહીંયા કોઈ ક્રિયા કરવાની શરૂઆત એવું કંઈક ઉલ્લેખ છે. તો બંનેમાં નાનો એવો ડિફરન્સ છે, જેના હિસાબે તમારું ટ્રાન્સલેશનમાં પણ નાનો એવો ડિફરન્સ પડશે. કઈ રીતે એ તમને હું સમજાવું છું, તમે સમજતા જજો. ડોક્ટર સવારે દર્દીના રિપોર્ટ્સ તપાસે છે. ચલો આનું મારે ટ્રાન્સલેશન કરવું હોય તો કઈ રીતે થઈ જાય? પહેલા કર્તા લેવાનો, ડોક્ટર મતલબ the doctor.
તપાસે છે, સાદો વર્તમાન કાળ, અને તપાસવું મતલબ ચેક કરવું. ડોક્ટર સાથે લેવું પડશે ક્રિયાપદનું વી ફાઈવ, મતલબ checks. Yes, simple present tense છે. Yes, the doctor checks. હવે કર્મ, તો દર્દીના રિપોર્ટ્સ, મતલબ patient reports. Doctor checks patient reports. સવારે મતલબ ઇન the morning. તો તમારું આખું ગુજરાતીનું ટ્રાન્સલેશન થશે the doctor checks the patient reports in the morning. જોઈ લો, આ તમારું થઈ ગયું પહેલા વાક્યનું ટ્રાન્સલેશન. હવે સવાલ ઊભો થાય, નીચેના વાક્યનું ટ્રાન્સલેશન કેવી રીતે થશે, કેવી રીતે થશે, કેવી રીતે થશે? એના માટે હું તમને એક સ્ટ્રક્ચર આપું છું અને ત્યારબાદ એની મદદથી સમજાવું, પછી તમે આરામથી જવાબ આપી શકશો. ચાલો નેક્સ્ટ સ્ટ્રક્ચર જોઈએ. સ્ટ્રક્ચર કંઈક તમારું આવી રીતે છે. પહેલા કર્તા, પછી જે તમને કાળ ઓળખવાની નિશાનીથી ખબર પડી જાય છે એને તમારે સ્ટાર્ટ વાળું વર્બનું ફોર્મ લેવાનું, ત્યારબાદ ક્રિયાપદનું કમ્પલસરી વી ફોર, ત્યારબાદ કર્મ અને ત્યારબાદ અન્ય શબ્દ. ચલો, વાક્ય શું હતું? વાક્ય હતું ડોક્ટર સવારે દર્દીના રિપોર્ટ તપાસવાનું શરૂ કરે છે. જોજો કઈ રીતે બનાવું છું, બહુ ઈઝી છે, આસાન છે. પહેલા તમારે કર્તા પકડવાનું છે. ચલો, કર્તા છે અહીંયા ડોક્ટર, મતલબ કર્તા સબ્જેક્ટ થશે તમારું the doctor. હવે તમારે સ્ટાર્ટનું ક્રિયાપદ વાળું ફોર્મ લેવાનું. તો અહીંથી ખબર પડશે શરૂ કરે છે, મતલબ અહીંયા સાદા વર્તમાન કાળનો સેન્સ આવે છે. તો સાદા વર્તમાન કાળ માટે તમારે સ્ટાર્ટનું રૂપ લેવાનું, સ્ટાર્ટનું વર્બ ફોર્મ લેવાનું, જે તમારું કાં તો વી વન કાં તો વી ફાઈવ આવે. મતલબ કાં તો તમે સ્ટાર્ટ લઈ શકો, કાં તો તમે સ્ટાર્ટ્સ લઈ શકો. તો અહીંયા the doctor હોવાથી તમારે લેવું પડશે સ્ટાર્ટ્સ. જોઈ લો, તો ડોક્ટર સ્ટાર્ટ્સ. હવે કમ્પલસરી વી ફોર. હવે આ વી ફોર માં શું લેવાનું? જે ક્રિયા કરવાનું શરૂ કરે એને તમારે વી ફોર સ્વરૂપે લેવાનું. તો તપાસવાનું, અહીંયા ક્રિયાપદનું તમારે વી વન ચેક થાય, પણ તમારે લેવાનું છે વી ફોર સ્વરૂપે, મતલબ checking, checking. The doctor starts checking, the doctor start checkings. શું? દર્દીના રિપોર્ટ્સ, મતલબ પેશન્ટ રિપોર્ટ્સ. અને સવારે મતલબ ઇન the morning. જોઈ લો, તો તમને પ્રોપર ડિફરન્સ હવે ખ્યાલ આવશે અને તમારું આખું વાક્યનું ટ્રાન્સલેશન આવી રીતે થશે, the doctor start checking patient reports in the morning. મિત્રો, આ પ્રકારના વાક્યો તમને ઘણી ઓછી ચેનલમાં જોવા મળશે. યસ, અને મજાની વાત, આ પ્રકારના વાક્યો આપણે ઢગલા બંધવાર સવારે ઉઠીએ અને સાંજે સૂઈએ ત્યાં સુધીમાં બોલીએ છીએ. તો તમારે આ પ્રકારની વાક્ય રચનાની હેબિટ પાડવી પડશે, ત્યારે તમને યાદ રહેશે. યસ, આ પેટર્ન પ્રમાણે બનાવવાનું. તો એક એક ભાગ તમને વાક્ય રચનાનો સમજાય એવી રીતે હું તમને ડિઝાઇન સાથે સમજાવું છું, તમે આરામથી કન્સેપ્ટ ક્લિયર કરી શકો. ચલો, પેટર્ન નવી લાગેલી હોય, સમજાવટ આસાન લાગતી હોય તો ખાસ વિડીયોને કરી દેજો લાઈક, કારણ તમારી એક નાની એવી લાઈકથી મને મળે મોટિવેશન અને તમારી એવી મસ્ત ડિઝાઇન સાથે હું કામકાજ તમારી સાથે લાવું છું. તો હવે બંને ઇમેજ સાથે રાખીને હું તમને ડિફરન્સ સમજાવું, જોઈ લો.
બંને તમારું વિથ ટ્રાન્સલેશન તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ડોક્ટર સવારે દર્દીના રિપોર્ટ તપાસે છે. આ પ્રકારની વાક્ય રચના આપણી કાળવાળી વાક્ય રચના, અને ડોક્ટર સવારે દર્દીના રિપોર્ટ તપાસવાનું શરૂ કરે છે. આને મારે વાક્ય રચના કેવી હોય તો આને કહેવાય કોઝલ વર્બ સ્ટાર્ટ વાળી વાક્ય રચના. યસ, તો બંને વાક્ય રચનામાં ખાસ ધ્યાન રાખજો. અહીંયા ચેક્સ વાળો ભાગ સૌથી મહત્વનો છે અને અહીંયા સ્ટાર્ટ્સ ચેકિંગ વાળો ભાગ મહત્વનો છે. I hope તમને આ બંને વાક્યોને હવે તમે આરામથી સમજી શકશો. યસ, તો હવે આગળના જેટલા બી વાક્યો ડિઝાઇન કરેલા છે એ તમને મેં આ જ પેટર્નથી ડિઝાઇન કરેલા છે, તમે આરામથી હવે કરી શકશો ટ્રાન્સલેશન. ચલો રેડી? હવે નેક્સ્ટ તમારે મને સ્પીડી આન્સર આપવાના છે. આગળ વધીએ, પણ એની પહેલા આપણા વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો. તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં તમારે ક્લિક કરીને ખાસ જોડાઈ જવાનું છે, જેથી તમને રેગ્યુલર અપડેટ્સ મળતા રહે. ચલો નેક્સ્ટ વાક્ય લઈએ, વધારે પ્રેક્ટિસ થાય. યસ, પહેલા ગુજરાતી વાક્ય પકડો. શું લખ્યું છે જુઓ તો, શું લખ્યું છે? શિક્ષક હમણાં એક નિબંધ લખી રહ્યા છે. અને અહીંયા છે શિક્ષક હમણાં નિબંધ લખવાનું શરૂ કરી રહ્યા છે. બે વાક્યમાં નાનો એવો ડિફરન્સ છે અને એને આધારે તમારું ટ્રાન્સલેશન આખું અલગ જ થઈ જાય છે. તો કન્સેપ્ટ જેનો પાવરફુલ હશે એ આરામથી સમજી શકશે. ચલો આપો આન્સર. યસ, welcome Dhyey Kheni, welcome Kishan, welcome Tiyansi. ચલો મને સાથે સાથે આન્સર આપતા જાઓ, મજા આવે, કોન્ફિડન્સ તમારો ચેક કરી શકો. ચલો પહેલું વાક્ય તો કાળવાળું છે. શિક્ષક હમણાં એક નિબંધ લખી રહ્યા છે. લખી રહ્યા છે ઉપરથી તમને ખ્યાલ આવી ગયો છે કે આ તમારી ચાલુ વર્તમાન કાળની પેટર્ન છે, મતલબ am is are plus I N G. Yes, ચલો પેલા કર્તા પકડો. શિક્ષક મતલબ the teacher કર્તા થઈ ગયું. ટીચર સાથે આવશે is, is પછી વી ફોર, જે અહીંયા લખવાની ક્રિયા છે, મતલબ teacher is writing, the teacher is writing. ચલો એક નિબંધ મતલબ an essay, the teacher is writing an essay. હમણાં રાઈટ now, તો તમારું આખા વાક્યનું થશે translation the teacher is writing an essay right now. જોઈ લો, પ્રોપર તમને ભાગ સમજાવવો જોઈએ તો અહીંયા is writing વાળો મુદ્દો તમને સમજાવવો જોઈએ. ચલો હવે નેક્સ્ટ. યસ, કિશનનો જવાબ પરફેક્ટ આવે છે. Yes, I can see in the comment section there are many students. Yes, there are many learners. Yes, who answer in the comment section. Yes, try કરો, ટ્રાય કરો, મેક્સિમમ ટ્રાય કરો, તમે મેક્સિમમ શીખી શકશો. ઓકે, યસ, welcome Arvindbhai Savani. Yes, અને welcome Kanu દાદા, welcome welcome. ચલો વધારે લર્નર્સ થઈ ગયા છે, મને આન્સર વધારે સ્ક્રીન પર દેખાવા જોઈએ. ઓકે, ચલો હવે આનું જોઈએ. પેટર્ન તમને ખ્યાલ જ છે, આનું જોઈએ. યસ, આપણી પેટર્ન પ્રમાણે હું તમને ડિઝાઇન કરીને આપી દઉં એટલે કામ તમારું આસાન થઈ જાય. યસ, પેટર્ન કઈ હતી? જો આવી ગઈ.
યસ, વાક્ય શું હતું? આવી ગયું. શિક્ષક હમણાં નિબંધ લખવાનું શરૂ કરી રહ્યા છે. ચલો, પહેલા મારે કર્તા લેવાનું છે, તો કર્તા અહીંયા છે શિક્ષક. શિક્ષક મતલબ the teacher. કર્તા તમારું થઈ ગયું the teacher. ચલો, હવે અહીંયા ખાસ જોવાનું, એક ક્રિયા જે શરૂ કરી રહ્યા છે આવો ભાગ હોય ત્યારે તમારે સ્ટાર્ટનું વર્બ ફોર્મ લેવાનું થાય. તો શરૂ કરી રહ્યા છે, ચાલુ વર્તમાન કાળ. યસ, તો અહીંયા તમારે સ્ટાર્ટનું કરવું પડશે. ધ ટીચરના પ્રમાણે is starting. જોઈ લો, આ is starting વાળો ભાગ તમને સમજાવવો જોઈએ. શું કામ is starting? કોઈ ક્રિયા શરૂ કરી રહ્યા છે, તો અહીંયા લખવા માટે આઈએનજી નથી કરવાનું. અહીંયા શરૂ કરી રહ્યા છે, સ્ટાર્ટ ક્રિયાપદને તમારે ચાલુ વર્તમાન કાળ પ્રમાણે ફેરવવાનું, મતલબ the teacher is starting. હવે જે ક્રિયા શરૂ કરી રહ્યા છે એ તમારે લખવાનું વી ફોર સ્વરૂપે, મતલબ અહીંયા થશે writing. The teacher is writing. The teacher is starting writing. Yes, હવે નિબંધ મતલબ એન એસે, આ તમારું થઈ જશે કર્મ એન એસે, અને અન્ય શબ્દો થશે રાઈટ now. તો તમારું આખા વાક્યનું થશે translation, the teacher is starting writing an essay right now. Yes, તો અહીંયા is starting અને રાઇટિંગ, આ કન્સેપ્ટ તમને ક્લિયર થવો જોઈએ. બહુ જ કામનો કન્સેપ્ટ છે, રૂટીન લાઈફમાં બોલાય પણ છે. I hope તમને ક્લિયર થયું હશે. હવે બંને પેટર્ન એક સાથે આપી દો, જોઈ લો એક સાથે. પણ એની પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી અપડેટ તમને રેગ્યુલર મળતા રહે. બંને સાથે પેટર્ન જોઈ લો. યસ, એક પેટર્નમાં આપણે is writing કરીએ છીએ ચાલુ વર્તમાન કાળના હિસાબે, અને બીજી પેટર્નમાં is starting અને ત્યારબાદ રાઇટિંગ. I hope તમને હવે ક્લિયર કટ થતું હશે. અને ક્લિયર કટ સમજાવવા માટે જ મેં તમારી સાથે આવી રીતે બે વાક્યો સ્વરૂપે સમજાવેલું છે. તમને ક્લિયર કટ આઈડિયા આવે કે આ વાક્યમાં અને આ વાક્યમાં શું, યસ, શું ડિફરન્સ છે. I hope તમને ક્લિયર થયું હશે. યસ, કિશનના જવાબ પરફેક્ટ આવી રહ્યા છે. યસ, બાકીના લર્નર્સ પણ ટ્રાય કરો. ઘણા લર્નર્સ જોડાઈ જાય, વિડીયો સમજે. ખાલી સમજશો તો તમને કોઈ બોલશે ત્યારે સમજાશે. તમારે લખવું પડશે ને સાથે ઘરે બેઠા બોલવું પડશે, તો તમે અંગ્રેજી આરામથી બોલી શકશો. આ ખાસ સમજજો, કારણ આપણે બધા વિડીયોમાં પ્રેઝન્ટેશનથી કામકાજ કરીએ છીએ. તમને સમજાય એવી રીતે હું ટોપિક ડિઝાઇન કરું છું, તો થોડી પ્રેક્ટિસ કરો, કરશો ને? યસ, ચલો આગળ વધીએ. પણ એની પહેલા નવા છો આ વિડીયોમાં, કદાચ તમને ખબર ના હોય તો ખાસ જણાવી દઉં, આપણી application English with Ketan Chotaliya પર સ્પોકન ઇંગ્લિશનો કોર્સ લોન્ચ કરેલો છે. યસ, અઢાર મહિનાની વેલિડિટી સાથે માત્ર ચૌદસો ને નવ્વાણુંમાં તમે આ કોર્સમાં જોડાઈ શકો છો અને કોન્ફિડન્સ મેળવી શકો છો. આપણી એપ્લિકેશનમાં બોલવાની ફેસિલિટી પણ છે, લર્નર્સ આપણી સાથે બોલીને પણ પ્રેક્ટિસ કરી શકે છે, તો તમે ખાસ એપ્લિકેશનમાં જોડાઈ શકો છો. ચલો આગળ વધીએ, મેક્સિમમ પ્રેક્ટિસ કરીએ. ચલો નેક્સ્ટ બે વાક્યો લઈએ. શું કહે છે પહેલું વાક્ય? યસ, હું ગઈકાલે અંગ્રેજી શીખ્યો. હું ગઈકાલે અંગ્રેજી શીખ્યો. બીજું વાક્ય, મેં ગઈકાલથી અંગ્રેજી શીખવાનું શરૂ કર્યું.
યસ, ચલો હવે ડિફરન્સ શું છે? અહીંયા છે શીખ્યો અને અહીંયા છે શીખવાનું શરૂ કર્યું. ચલો, તો આ ડિફરન્સના હિસાબે તમારું ટ્રાન્સલેશન કંઈક અલગ થઈ જશે. હવે તમને સો ટકા સમજાઈ ગયું હશે, હે ને? યસ, ચલો શીખ્યો મતલબ તમને તરત ખ્યાલ આવવો જોઈએ કે આ તમારો સાદો ભૂતકાળનો સેન્સ છે અને સાદો ભૂતકાળનો સેન્સ મતલબ વી ટુ. યસ, ચલો હું ગઈકાલે અંગ્રેજી શીખ્યો. હું મતલબ કર્તા તમારું આઈ, આઈ શીખવા માટે ક્રિયાપદ થઈ જાય લર્ન અને સાદા ભૂતકાળ માટે તમારે લેવું પડે વી ટુ, મતલબ learnt. I learnt English yesterday. આ તમારું થશે ટ્રાન્સલેશન સાદા ભૂતકાળ પ્રમાણે. I learnt English yesterday. હવે તમારે આ પેટર્નથી બનાવવું છે તો આપણે ફરીથી ડિવાઈડ કરીએ સ્લાઇડને અને સમજીએ, તમે આરામથી સમજી શકશો. ડિવાઈડ, હા ચલો હવે તમને સો ટકા ખ્યાલ આવશે. તમારી સામે વાક્ય છે, કરો. ચલો મને કરીને આપો, જોવું છે મારે સૌથી ફાસ્ટ જવાબ કોનો આવે છે. યસ, ચલો મેં મતલબ કર્તા તરીકે આઈ. હવે શીખવાનું શરૂ કર્યું. ચલો તો શરૂ કર્યું, આ તમારા સાદા ભૂતકાળનો સેન્સ આપે છે. તો તમારે સ્ટાર્ટનું જે રૂપ લેવાનું થાય એ સાદા ભૂતકાળ પ્રમાણે લેવાનું, મતલબ વી ટુ કરવું પડશે સ્ટાર્ટનું, જે થશે સ્ટાર્ટેડ. Yes, I started. હવે જે ક્રિયા શીખવાનું શરૂ કરો છો, કરવાનું કરું છો, એ તમારે વી ફોર સ્વરૂપે લખવાનું, મતલબ લર્નનું લેવું પડશે તમારે વી ફોર, જે થશે લર્નિંગ. I started learning. ચલો હવે કર્મ, વી ફોર આવી ગયું. હવે કર્મ, કર્મ છે અંગ્રેજી, મતલબ english. english કર્મ થઈ ગયું english. અન્ય શબ્દ ગઈકાલથી, યસ્ટરડે, ગઈકાલે, ગઈકાલે, ગઈકાલે. તો તમારું આખું ટ્રાન્સલેશન થશે I started learning English yesterday. I hope તમને સો ટકા હવે સમજાતું હશે. ચલો આ કન્સેપ્ટ સમજાઈ ગયો? નાનો એવો ડિફરન્સ છે, સમજાઈ ગયો હોય તો મને થંબ બતાવો, જેથી મને ખ્યાલ આવે કે તમને આ ક્લિયર કટ સમજાય છે. ચલો તો જોઈ લો બંને એક સાથે ટ્રાન્સલેશન સ્વરૂપે, તમને ડિફરન્સ એક્ઝેક્ટ ખ્યાલ આવી જાય. યસ, એકમાં લર્ન્ડ છે ક્રિયાપદનું બીજું અને એકમાં સ્ટાર્ટેડ લર્નિંગ. ડિફરન્સ શું છે? અહીંયા એક કાળ પ્રમાણેની વાક્ય રચના છે અને અહીંયા આમ કાળ જેવું પણ તમે કોઈ ક્રિયા શરૂ કરો છો એવું દર્શાવો છો, એવા કેસમાં તમારે કોઝલ વર્બ, કોઝલ વર્બ સ્ટાર્ટનો ઉપયોગ કરવાનો છે. યસ, જે ક્રિયાપદનો ભાગ આપણે અહીંયા ચેન્જ કરીએ કાળ પ્રમાણે, અહીંયા તમારે સ્ટાર્ટનો ભાગ કાળ પ્રમાણે ચેન્જ કરવાનો અને જે ક્રિયા કરવાની શરૂ કરીએ એને તમારે વી ફોર સ્વરૂપે રાખવાનું. બસ આવી રીતે મગજમાં રાખજો તો તમે આરામથી કરી શકશો ટ્રાન્સલેશન. ઓકે, તિયાનસી એન્ડ કનુ દાદા. ઓકે, પરફેક્ટ. ચલો, નેક્સ્ટ આગળ વધીએ. પણ એની પહેલા આ પ્રકારના વિડીયોથી કામ આસાન થતું હોય તો ખાસ વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં લખજો, "We want more video, we want more video." એટલે તમારી માટે હું આવા આવા વિડીયો કમ્પેરિઝન કરી કરીને હું લાવતો રહીશ, એટલે તમારું કામ આસાન થઈ જાય. ચલો, નેક્સ્ટ આગળ વધીએ. એની પહેલા નવા છો, if you are a new student, yes, then you can revise all the videos. અને બધા જ વિડીયો આપણે સ્પોકન ઇંગ્લિશના પ્લેલિસ્ટ ગ્રુપમાં રાખેલા છે. You can revise one by one અને તમે ઘર બેઠા કોન્ફિડન્સ મેળવી શકો છો. You can gain confidence. તમે કોન્ફિડન્સ મેળવી શકો. તો ખાસ વન બાય વન જોઈ લેજો, કારણ બધા જ વિડીયો આપણે વિદ્યાર્થીઓને સમજાય ને એવી રીતે ડિઝાઇન કરેલા છે. સો ટકા સમજાશે. ચલો, આગળ વધીએ. અરે વાહ, સાફ સફાઈની વાત છે. જોઈએ જોઈએ. ચલો, અમે ગઈકાલે સવારે અમે કાલે સવારે રૂમ સાફ કરીશું અને અહીંયા છે અમે કાલે સવારે રૂમની સફાઈ શરૂ કરીશું. તો અહીંયા છે સાફ કરીશું, અહીંયા છે સફાઈ શરૂ કરીશું. ચલો, સાફ કરીશું મતલબ સાદો ભવિષ્યકાળ અને સાદા ભવિષ્યકાળમાં આવે shall will plus V one. Okay, ચલો કરીએ. અમે મતલબ વી, વી સાથે આવશે વિલ અને સાફ માટે ક્રિયાપદ clean. We will clean, we will clean. શું સાફ કરીશું? કર્મ થશે room. We will clean room, we will clean room. કાલે સવારે, ટુમોરો મોર્નિંગ. જોઈ લો, we will clean the room tomorrow morning. We will clean the room tomorrow morning. Yes, આ પ્રમાણે તમે કામકાજ કરી શકો. હવે આનું કરીએ ટ્રાન્સલેશન. ચલો, હું તમને સમજાવું પહેલા હવે તમારું ટ્રાન્સલેશન મને મળી જવું જોઈએ. ચલો, આનું ટ્રાન્સલેશન હવે મને તમે કરીને આપો. ઓકે, યસ, અને ત્યાં સુધીમાં હું તમને સમજાવતો પણ જાઉં. ચલો, જોઈ લો, પેટર્ન જોઈ લો. પેટર્ન એટલી આસાન બનાવી છે કે તમને એક એક ભાગ સમજાય. અહીંયા આખું વાક્ય આવી જાય, અહીંયા વાક્ય રચનાના ટુકડા સ્વરૂપે પણ તમને નીચે સમજાવું છું, તમને એક્ઝેક્ટ આઈડિયા આવે. ચલો, અમે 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 મતલબ વી, તો કર્તા તમારું થઈ ગયું વી. ચલો, એક એક ભાગ પકડતા જઈએ. અમે શરૂ કરીશું, સાદો ભવિષ્યકાળ, તો સ્ટાર્ટ નું તમારે રૂપ લેવાનું સાદા ભવિષ્યકાળ પ્રમાણે, મતલબ સ્ટાર્ટ નું થશે will start. તો સ્ટાર્ટ વર્બ ફોર્મ તમારું થશે will start. Yes, જે ક્રિયા તમે શરૂ કરો એ તમારે વી ફોર સ્વરૂપે લેવાની, મતલબ ક્લીન તમારું ક્રિયાપદ વી વન છે, તમારે લેવું પડશે વી ફોર, જે થશે ક્લીનિંગ. યસ, કિશનનો જવાબ આવી ગયો, જબરદસ્ત કિશન. We start, we will start cleaning. ચલો, રૂમ મતલબ the room.
કાલે સવારે, ટુમોરો મોર્નિંગ. તો આખું તમારું વાક્યનું થઈ જશે translation. We will start cleaning the room tomorrow morning. કાલે સવારે અમે રૂમની સફાઈ શરૂ કરીશું. તો આ પ્રમાણે તમને પ્રોપર ટ્રાન્સલેશન ફાવવું જોઈએ. ચલો, હવે બંને સાથે આપી દઉં, એક સાથે વાક્ય પણ આપી દઉં. નવા છો તો ખાસ લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, જેથી મને મોટિવેશન મળતું રહે. યસ યસ યસ, જોઈ લો ડિફરન્સ જોઈ લો. એક સાથે એવી રીતે ટુકડા મેં પાડેલા છે કે તમને આરામથી આ વિડીયોની મદદથી પણ સમજાઈ જાય. તો એક બાજુ કાળવાળી વાક્ય રચના, બીજી બાજુ સ્ટાર્ટ કોઝલ વર્બ વાળી વાક્ય રચના. નાનો નાનો ડિફરન્સ, પણ એનાથી મતલબમાં ઘણો બધો ચેન્જ થાય. તમને સો ટકા હવે સમજાઈ ગયું હશે. યસ, સવાણીના જવાબ પણ મસ્ત મજાના આવે છે. કનુ દાદાના જવાબ પણ સ્ટાર્ટ થઈ ગયા છે. જબરદસ્ત જબરદસ્ત. Okay, yes, welcome Kush, welcome welcome welcome. ચલો આગળ વધીએ, પણ એની પહેલા હા એક આવી ગયું મસ્ત મજાનું વાક્ય. ચલો જુઓ તો, ભૂમિ સાંજે સાત વાગ્યે રાત્રિ ભોજન રાંધે છે. ભૂમિ સાંજે સાત વાગ્યે રાત્રિ ભોજન રાંધે છે. ભૂમિ સાંજે સાત વાગ્યે રાત્રિ ભોજન રાંધવાનું શરૂ કરે છે. ચલો આપો જવાબ. રાંધે છે મતલબ અહીંયા તમારું થશે સાદો વર્તમાન કાળ. ચલો આ પેટર્ન સાદા વર્તમાન કાળની છે. ભૂમિ સાંજે સાત વાગ્યે રાત્રિ ભોજન રાંધે છે. ચલો તો કર્તા છે ભૂમિ. ભૂમિ રાંધે છે માટે ક્રિયાપદ છે કુક, અને તમારે સાદા વર્તમાન કાળ પ્રમાણે ભૂમિ સાથે લેવું પડશે V five. Bhumi cooks, Bhumi cooks. રાત્રિ ભોજન મતલબ ડિનર. ભૂમિ કુક્સ ડિનર. સાંજે સાત વાગ્યે, એટ સેવન પીએમ. જોઈ લો, Bhumi cooks dinner at seven P M. તો મિત્રો આ કાળવાળી વાક્ય રચના આપણે બહુ ટાઈમથી કાળવાળી વાક્ય રચના શીખીએ છીએ. હવે કોઝલ વર્બ વાળી વાક્ય રચના. ભૂમિ સાંજે સાત વાગે રાત્રિ ભોજન રાંધવાનું શરૂ કરે છે. આનો જવાબ તમારે મને આપવાનો છે કમેન્ટ સેક્શનમાં. ચલો આપો આપો, ફાસ્ટ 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 આપો. યસ, અને હા, થોડો વધારે કોન્ફિડન્સ મેળવવા માટે તમે અમુક અમુક સમયે આ વિડીયો તમે રિવિઝન પણ કરી શકો. યસ, તમે વાક્ય જુઓ ને એડવાન્સ વિચારો, તમને જવાબ મળી જાય છે, એવું બી કામકાજ કરી શકો. યસ, તો ચાલો આ વાક્યનું કરીએ ટ્રાન્સલેશન. ચલો પહેલા હું તમને સમય આપું, ચલો મને કરીને આપો ટ્રાન્સલેશન, હું તમારો વેઇટ કરું છું આન્સરનો. બીજું તમે આ કામકાજ કરી શકો, જેમ કે આપણા લેક્ચરમાં કનુ દાદા કેનેડાથી જોડાયેલા છે, એ ઘણીવાર કામકાજ કરે. એ શું કામ કરે ખબર? જે ટોપિક હું જે વિડીયોમાં સમજાવું ભણાવું એ ટોપિકને લગતા વાક્યોના રોજિંદા જીવનમાં જે કંઈ બોલાતા હોય ને એ વિડીયોમાં નીચે કમેન્ટ કર્યા કરે. બહુ સારી ટેવ છે.
હું તમને જે વિડીયોમાં જેટલા બી વાક્યો શીખવાડું છું એ વાક્યોને આધારે તમને જ્યારે પણ આવા વાક્યો કોઈ જગ્યાએ દેખાય છે, સંભળાય છે, તમે બોલો છો, તો એ સમયે તમે લખી શકો. હું તમને એનો આન્સર આપીશ, સાચું ખોટું તમને કહીશ, કોન્ફિડન્સ આવશે. અને એ કનુ દાદા ઘણી વાર કરતા હોય, બહુ સારી ટેવ છે, એ તમે કરી શકો. Yes, welcome Payal. Okay, ચલો આના જવાબ પણ સ્ટાર્ટ થઈ ગયા છે. ટીએનસી નો જવાબ આવી ગયો છે, કનુ દાદાનો જવાબ આવી ગયો છે, પાયલનો જવાબ આવી ગયો છે અને કિશનનો જવાબ આવી ગયો છે. જોઈએ, ચલો પેલા કરતા કરતા અહીંયા છે ભૂમિ. હવે શરૂ કરે છે સાદો વર્તમાન કાળ, તો મારે સ્ટાર્ટ નું રૂપ લેવાનું છે વી વન અથવા તો વી ફાઈવ. ભૂમિના કેસમાં મારે લેવું પડે V five. Yes, Bhumi starts. હવે જે ક્રિયા શરૂ કરે છે તમારે લેવાની છે વી ફોર સ્વરૂપે. અને યાદ રાખજો, સ્ટાર્ટ હોય કે સ્ટોપ હોય, સ્ટાર્ટ હોય કે સ્ટોપ હોય, આ તમારું કહેવાય શું કહેવાય? Causal verb. યાદ રાખજો, સ્ટાર્ટ હોય કે સ્ટોપ હોય એની પછી હંમેશા ક્રિયાપદ આઈએનજી વાળું આવે. તમે નોટિસ કર્યું હોય તો start sorry stop smoking, start walking, આવું તમે ઘણી જગ્યાએ દેખાશે તમને. Yes, stop driving, yes, નાના નાના શોર્ટ શોર્ટ વાક્ય, સ્ટોપ રાઇટિંગ, યસ, આવું તમને ઘણી જગ્યાએ દેખાઈ શકે. તો આ કન્સેપ્ટની પાછળ હંમેશા ક્રિયાપદનું વી ફોર જ આવે છે, એટલે એ પ્રમાણે તમે માઇન્ડમાં રાખો ને તોય તમારું કામ આસાન થઈ જાય. ચલો, ભૂમિ સ્ટાર્ટ્સ, ભૂમિ સ્ટાર્ટ્સ. હવે જે ક્રિયા શરૂ કરે છે એ તમારે વી ફોર સ્વરૂપ, મતલબ રાંધવું મતલબ કુક, અને એનું થશે I N G cooking. Bhumi starts cooking. ચલો, રાત્રિ ભોજન મતલબ ડિનર, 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 અને અન્ય શબ્દ સાંજે સાત વાગ્યે at seven P M, at seven P M. તો આખું વાક્ય તમારું બની જાય છે Bhumi starts cooking dinner at seven P M. I hope તમને સો ટકા ક્લિયર થતું હશે. ચલો, નવો કન્સેપ્ટ શીખવા મળ્યો. આ કન્સેપ્ટને આધારે તમારે રૂટીનમાં પ્રેક્ટિસ કરવાની છે અને તમને જે કંઈ આવા વાક્યો તમારા માઇન્ડમાં આવે રોજિંદા જીવનના કોઈ પણ જગ્યાએ જુઓ છો, તમે આ વિડીયોના અંતે કમેન્ટ સેક્શનમાં લખી શકો. અને હું તો એવું કહું છું, આ વીડિયો પૂરો થયા પછી પણ આ સિવાયના વાક્યો વિચારો, તમે કેટલા કેટલા વાક્યો લખી શકો છો એ બધા કમેન્ટ સેક્શનમાં લખો, એક એક લખો, વારાફરતી હું બધાને જવાબ તમને હું આપીશ. આવી રીતે પ્રેક્ટિસ કરવી પડશે અને પ્રેક્ટિસની ટેવ રાખજો. ચલો, તો I hope તમને આજનો વીડિયો સો ટકા ક્લિયર થઈ ગયો હશે. ક્લિયર થઈ ગયો છે તો હવે આ ભૂમિવાળું વાક્ય પણ તમે એક સાથે ડિફરન્સ જોઈ શકો છો. એક આપણી કાળવાળી પેટર્ન, એક આપણી કોઝલ વાળી પેટર્ન. કાળવાળી પેટર્નમાં કુક્સ વાળો ભાગ મહત્વનો અને કોઝલ વર્બમાં સ્ટાર્ટ સાથે કુકિંગનો ભાગ મહત્વનો છે. I hope તમને સો ટકા કન્સેપ્ટ ક્લિયર થયો હશે. અને ક્લિયર થયો હોય તો આ બધાને ખ્યાલ છે, પણ નવા વિદ્યાર્થીઓને જણાવી દઉં, આપણે આપણા વિડીયોમાં ટીચિંગ ક્વોલિટી પર ખાસ ફોકસ કરીએ છીએ, કન્ટેન્ટ પર ફોકસ કરીએ છીએ, મેથડ જે તમે આપણા બધા વિડીયોમાં જોઈ શકો છો. કોઈ પણ લર્નર્સ કોઈ પણ ગુજરાતના ખૂણેથી જોડાય અને એને શીખવાનું મન થાય એવી બધી આસાન મેથડથી કામકાજ કરાવીએ છીએ. તો ખાસ તમે આ પ્રકારના વિડીયોઝ તમારા મિત્રો સુધી શેર કરો.
કારણ તમારા બધા ફેમિલીમાંથી વીસ વીસ લોકો તમને સો ટકા એવા મળશે જેને અંગ્રેજી બોલવાની ઈચ્છા છે. એને શેર કરો એટલે ઓટોમેટિક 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 એ પણ યસ નોલેજ અપડેટ કરી શકશે. તો ખાસ શેર કરજો. અને હવે જે આપણી પ્રથા છે, જે કંઈ આપણે લેક્ચર લઈએ એ જ લેક્ચરના બે ત્રણ વાક્યો તમને હું હોમવર્કમાં આપતો હોઉં છું. તો બે વાક્યો છે, તેઓ દર રવિવારે ફૂટબોલ રમવાનું શરૂ કરે છે. હું ડિનર પછી મારું હોમવર્ક કરવાનું શરૂ કરીશ. આ બંને વાક્યોના જવાબ તમારે વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં આપવાના છે, જેનો આન્સર તમને હું આપીશ. અને સાથે સાથે મેં કીધું એ પ્રમાણે આની સિવાયના પણ તમને જે કાંઈ વાક્યો મગજમાં આવે છે એ તમે કમેન્ટ સેક્શનમાં લખી શકો. I hope તમે કરશો અને તમને મેક્સિમમ કોન્ફિડન્સ મળશે. ચલો, તો આવી રીતે નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, thank you, thank you.